નમસ્કાર સાથી મિત્રો, આજ આપણે ચાલુ કરશું જય જવાન જય કિસાન સાથે. હું નિમિષા ખૂંટ, આમ આદમી પાર્ટી ગુજરાત ઉપાધ્યક્ષ. અને આજ ખાસ લોકોને, આખા ગુજરાતના લોકોને અને આખા ભારતના લોકોને એ જણાવવાનું કે ગોંડલની એક છાપ પડી ગઈ છે અને એ છાપ શેના હિસાબે છે અને શું કામ છે. તમે ઓડિયો જોયા હશે, વિડીયો સાંભળ્યા હશે અને રોજે રોજની તમને માહિતી મળતી હશે. પણ આજનો મુદ્દો છે કે ગોંડલમાં એના સિવાયના પણ બીજા ઘણા બધા પ્રોબ્લેમો છે. ગોંડલ આશાપુરા મંદિરથી એક પુલ પસાર થાય છે અને ત્યાં પાછળ નર્સરી છે, સરકારી નર્સરી, અને સામે ઘણા બધા 15થી 20 ખેડૂતોની વાડી છે. લગભગ 2024 સપ્ટેમ્બરના રોજથી નગરપાલિકામાં સતત હું પહેલાં એકવાર હું પોતે આવેદન દેવા આવી, એના પછી બીજી વખત અમે લાઈવ કર્યું, ત્રીજી વખત ગોંડલ નગરપાલિકાના પ્રમુખને અમે સ્વામિનારાયણ મંદિરે લઈ ગયા, કેમ કે સ્વામિનારાયણ મંદિરનો જે પાછળનો રસ્તો છે જ્યાં એનો પુલ પૂરો થાય છે ત્યાં બાલાશ્રમથી રહી અને ગોંડલની જે નર્સરી છે, ગવર્મેન્ટ નર્સરી, ત્યાં સુધીનો એક રસ્તો છે જ્યાં વાડીએ પણ જઈ શકાય. તો ખેડૂતોનો એક રસ્તો છે નર્સરીનો, એક વાળો રસ્તો છે આશાપુરા પુલનો, અને ત્રીજો રસ્તો છે કે સુરેશ્વર પાસે એક ધાબી છે. તો ખેડૂતો પાસે કાંઈ વિકલ્પ નહોતો તો એ ધાબી ઉપરથી જતા હતા. પણ થોડાક દિવસ પહેલાં ત્યાં વરસાદ આવ્યો, થોડું પાણી ભરાણું અને એક ખેડૂતનું ત્યાં બાઇક સલવાઈ ગયું, બાઇક મૂકીને એ ખેડૂત તણાઈ ગયો અને તણાઈને બહાર નીકળવું પડ્યું. આવી પરિસ્થિતિમાં બધા ખેડૂતો, 15થી 20 ખેડૂતો, નર્સરીના કર્મચારી મને મળ્યા, બધા સાથે મળી અને પાછી રજૂઆત કરવા આવ્યા. એ વસ્તુને પણ 1-1.5 મહિનો થઈ ગયો. વારે વારે નગરપાલિકાના પ્રમુખે અમને એવું આશ્વાસન આપ્યું કે અમે રજૂઆત કરી છે, ટાઈચ નાખી દેશું, અમે રજૂઆત કરી છે, આ કામ થઈ જશે, થઈ જશે. પણ આજે સત્તામાં બેઠેલા લોકો, ખાસ કરીને ગોંડલમાં બેઠેલા લોકોને એ વસ્તુ જોવી પડશે કે જે 150 વર્ષ જૂનો રસ્તો હતો, બરાબર, જે સરકારી દવાખાનું છે, બાલાશ્રમ છે, ત્યાંથી નર્સરીએ જવાનો, વાડીએ જવાનો 150 વર્ષ જૂનો રસ્તો ભગવતસિંહજી મહારાજનો હતો, જ્યાં કદાચ ઘણા બધાને યાદ હશે કે આપણે નાના ત્યાં સાયકલ લઈને જતા, ગાડા લઈને જતા, તો ત્યાં અચાનક ખાડો કેમ આવી ગયો? અને એ પણ ખાડો એવી જગ્યાએ કે સ્વામિનારાયણ મંદિરનો જે પુલ છે, પુલે ત્યાં પુલ પૂરો થાય પછી મંદિરનો પ્રાઇવેટ બનાવેલો સિમેન્ટનો રસ્તો છે, રસ્તો પૂરો થઈને ખાડો કેમ થઈ જાય? એટલે પહેલાં તો નગરપાલિકા એ તપાસ કરવું પડે કે ખાડો કોને કર્યો છે, શું કામથી કર્યો છે, અને ખાડો નથી કર્યો તો શું કામે હાથે હાથે ખાડો કેવી રીતે થયો? કેમ કે જ્યાં સુધી તમે એનો રસ્તો નહીં ગોતો, તમે એની પર રસ્તો નહીં બનાવી શકો અથવા તો તમે ટાઈચ નાખી નહીં શકો. કેમ કે પાક્કો 150 વર્ષ જૂનો રસ્તો એમનો વગર કોઈ કારણે ન ધોવાઈ જાય, ધોવાઈ જાય તો એ આખી આખી પટ્ટી છે એ આખી ધોવાય, ખાલી સ્પેશિયલ 30-40 ફૂટ ન ધોવાય. એટલે આજે ગોંડલ નગરપાલિકામાં અમે રજૂઆત કરી, લોકોની સામે પણ અમે આ વાત પ્રશ્ન મૂક્યો કે ભાઈ ગમે એ પરિસ્થિતિ થાય, હવે આજ સુધી આ મુદ્દો ઇમ્પોર્ટન્ટ હતો, પણ હવે મારી દ્રષ્ટિએ જ્યારે આશાપુરા પુલ ઉપર લોકો સેવાના કારણે રોજ 10થી 15 લોકો ત્યાં લપસીને પડી જાય છે, તો હવે આ મુદ્દાને અર્જન્ટ રૂપે ગણવો જોઈએ. અને તાત્કાલિકમાં આજે મને નગરપાલિકાના પ્રમુખ શ્રી અશ્વિનભાઈ રૈયાણીએ કમિટમેન્ટ આપ્યું છે કે સાંજ સુધીમાં એ મને કંઈક ને કંઈક આનો રસ્તો કહેશે, કાં તો શેવાળ સાફ કરી દઈએ, શેવાળ પાછો 5-6 દિવસમાં થઈ જાય, વરસાદની ઋતુ છે એટલે, તો એ બાલાશ્રમવાળા રસ્તે ટાઈચનું કેવી રીતે કરી શકવાના છે એ કહે. અને જો એ પણ હવે એ લોકો થોડાક સમયમાં ધ્યાન નહીં દે તો આ નગરપાલિકામાંથી આજે હું આ તમારી સામે આ વાત મૂકું છું કે આના માટે મારે ભૂખ હડતાલ પર બેસવું પડે તો હું બેસીશ, પણ ખેડૂતો માટે આ રસ્તો, કેમ કે બધા ખેડૂતો ટેક્સ ભરે છે અને આ રસ્તો, પાણી, એજ્યુકેશન એ આપણી બેઝિક નેસેસિટી છે સિટીઝનની, જે સરકારે આપને આપવી જોઈએ. આજે તમે પોતે જે પણ રસ્તે ચાલશો ને ત્યાં તમે જોશો કે પોતાનો ત્યાં 18 મીટરથી પણ વધારે સિમેન્ટ રોડ બનેલો છે. તો સિમેન્ટ રોડ ક્યાંથી આવ્યો, કોણે બનાવ્યો? આ નગરપાલિકાનો મુદ્દો છે. નગરપાલિકાએ આ તપાસ કરવી જોઈએ કે ખાલી આટલા અમથા કટકામાં સિમેન્ટ રોડ ક્યાંથી આવ્યો? આખો રસ્તો છે બાલાશ્રમથી લઈ અને નર્સરી સુધીનો એ રસ્તો પાસ થયેલો છે. ગોંડલના પ્લાનિંગ, જે રોડનો સિટીનું પ્લાનિંગ છે એ પ્લાનિંગમાં એ રસ્તો દેખાડે છે. આની પહેલાં હું જ્યારે આવી ત્યારે મેં રસ્તો દેખાડ્યો હતો, તો અચાનકથી ખાલી 100 મીટરનો સિમેન્ટનો મસ્ત ઝકાઝક રોડ અને એ રસ્તો 18 મીટરનો છે, તો આ તો 30 મીટરનો રોડ છે. તો it means કે રોડની બે સાઈડનું દબાણ થયું છે. તો ગોંડલ નગરપાલિકાની ફરજ છે કે આ દબાણ કોણે કર્યું છે એ તપાસ કરે.
બેન, એ બાબતે તમે કોઈ અશ્વિનભાઈને કે ટાઉન પ્લાનિંગમાં ઓફિસરો છે એને જાણ કરેલી છે અત્યારે?
હા, એ જાણ કરેલી છે, ખાલી જાણ નથી કરેલી. અશ્વિનભાઈને પોતે જ મેં મંદિરે બોલાવ્યા, અમે બે સાથે મંદિરે ગયા, મંદિરના પુલ ઉપરથી જ અમે પાછળ ગયા અને એને અમે ચાલીને નર્સરી સુધી દેખાડ્યું આખું કે જો આટલો રસ્તો સિમેન્ટનો બની શકે, એ રસ્તો પ્રાઇવેટ બનાવેલો છે, નગરપાલિકાએ બનાવેલો નથી, તો પ્રાઇવેટ રસ્તો બની શકે. બીજું હજી એક મુદ્દો તમને કહું, આશાપુરા પુલ ઉપર, આશાપુરા પુલ સિવાયના એક પુલ છે, એ પુલ કોણે બનાવ્યો છે? તો મંદિર, સ્વામિનારાયણ મંદિરે એ પુલ બનાવેલો છે. બહુ સારી વાત છે, ગોંડલ સ્વામિનારાયણ મંદિર આટલું સદ્ધર છે, પુલ બનાવ્યો. તો સ્વામિનારાયણ મંદિરને મારી વિનંતી છે કે જ્યારે ખેડૂતો આટલા હેરાન થાય છે તો એ પુલમાંથી ખેડૂતોને ચાલવા દે. અને બીજું ગોંડલ નગરપાલિકાને એક વિનંતી છે કે જેની જેની વાડી છે એને મદદ કરો, એટલે એના પર્સનલ પુલ બનાવી લે. આપણી પાસે બે ઓપ્શન છે, કાં તમે રસ્તો કરી દો ને કાં તમે પ્રાઇવેટ પુલ બનાવવા દો. અને અમુક સંસ્થાઓ આવે સામે પુલ બનાવી દે, ખેડૂતોનો રસ્તો સોલ્વ થઈ જાય. પણ મને એ નથી સમજાતું કે ગોંડલમાં આટલો બધો પક્ષપાત કેમ? આજે મંદિરની વાડી સામે છે તો મંદિરને પુલ બનાવવાની છૂટ છે, બહુ સારું. આપણે ઈચ્છીએ છીએ કે મંદિરની પ્રગતિ થાય, કેમ કે રોજ સાંજે હજારો ભક્તો મંદિરે જાય છે, આપણા માટે પણ એક બહુ સારું સ્થળ છે, ધર્મનું સ્થળ છે. પણ સામે એટલા જ મહત્વનો આપણી પાસે ખેડૂતો પણ છે, ખેડૂતોની વાડી પણ છે કે જેને આપણે અન્નદાતા કહીએ છીએ. અને આપણે લાલ બહાદુર શાસ્ત્રીએ જે આપણે એક સ્લોગન આપેલો છે, જય જવાન જય કિસાન, બધી જગ્યાએ આપણે બરાડા પાડીને બોલી છીએ. બોલવાથી શું થાય? જ્યારે કિસાનોને જરૂર આવે છે, કિસાનોને ફ્રેક્ચર થઈ જાય છે પગમાં, કિસાનોને અહીંયા લઈને આવવા પડે છે, બેનર લઈને ઊભું રહેવું પડે છે રસ્તા ઉપર, એની વાડીએ નથી જઈ શકતા, ત્યારે આ મુદ્દો કેમ નથી સમજાતો જય જવાન જય કિસાન વાળો? એટલે જેટલા પણ ગોંડલના ભાજપના નેતાઓ છે જય જવાન જય કિસાન બોલો ને, એ પહેલાં આશાપુરા પુલ અને બાલાશ્રમ વાળો રસ્તો યાદ કરજો કે આપણે કિસાનો સાથે શું કરી છે, પછી આગળ બોલજો.
આ આંદોલન અરજી કરી ત્યારબાદ તમને કોઈના ભલામણ કે એવું કહેવામાં આવ્યું કે આ બંધ કરી દો?
ના, મને બંધ કરવાનો તો ભલામણ નથી આવ્યો, પણ મને સ્વામિનારાયણ મંદિરેથી મારા પરિવારમાં ફોન આવેલો છે અને એવું કીધેલું છે કે બેનજી વારે વારે મુદ્દાઓ લે છે તો એમાં સ્વામિનારાયણ મંદિરને કોઈ તકલીફ નથી, બેન ભલે એના રસ્તાનું કામ આગળ વધારતા અને નગરપાલિકા તરફથી કોઈ રસ્તો બનશે તો અમે સહયોગ આપશું. જય જય હિન્દ, જય ભારત.